Banaskantha જિલ્લાના મુખ્ય મથક palanpur એરોમા સર્કલની ટ્રાફિકની સમસ્યા વધી રહી છે. દરરોજ કલાકો સુધી ટ્રાફિક જામ થાય છે, વાહનોની કતાર લાગે છે, જેથી રસ્તાઓ પહોળા કરવાની કામગીરી ચાલી રહી છે અને તેના માટે તંત્ર દ્વારા ચારે તરફ બેરિકેટિંગ કરી દેવાયું છે, જેનો ભોગ ત્યાં રહેતા સ્થાનિકો બની રહ્યા છે. સ્થાનિકોનો રસ્તો બંધ થઈ જતા આકરા પાણીએ જોવા મળ્યા. અમદાવાદથી palanpur તરફ આવતા માર્ગ પર ઓવરબ્રિજ નજીક તંત્ર દ્વારા બેરિકેટિંગ કરવામાં આવતા અમદાવાદ હાઈવે નજીક આવેલી અનેક સોસાયટીના લોકો મુશ્કેલીમાં મુકાયા. સ્થાનિકો દ્વારા સ્થાનિક કક્ષાએ રજૂઆત કરાઈ છે, પરંતુ તેનો કોઈ ઉકેલ આવ્યો નથી, જેથી સ્થાનિકો હાઈવે પર એકઠા થઈ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને જો આગામી દિવસોમાં તંત્ર દ્વારા આ બેરિકેટિંગ મૂકવાની પદ્ધતિ મોકૂફ નહીં રખાય તો જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. આ હાઈવે પર અનેક સોસાયટીઓ આવેલી છે અને સોસાયટીના રહીશો આ માર્ગ પરથી સીધા હાઈવે રોડ પર જઈ શકતા હતા, પરંતુ હવે બેરિકેટિંગ મૂકી આ માર્ગ બંધ કરી દેવાતા સ્થાનિકોની મુશ્કેલી વધી છે.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.